સુરત એરપોર્ટ પરથી છ કરોડનો હાઈબ્રીડ ગાંજો પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. ચેન્નઈ તમિલનાડુના રહેવાસી ફ્લાઇટમાં હાઈબ્રીડ ગાંજો લઈને આવતા હોવાની મળી હતી પોલીસને બાતમી. બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે ગોઠવી વોચ. બેંકોકથી સુરત આવતી ફ્લાઇટમાં તમિલનાડુના રહેવાસી છ કરોડનો હાઈબ્રીડ ગાંજાનો જથ્થો લઈને આવતા હોવાની માહિતી મળી. આરોપી મોહમ્મદ ઇકબાલ ખાન અને રાશિયા અબ્દુલ કપૂર બેંકોકથી સુરત ફ્લાઇટમાં લઈને આવ્યા હતા ગાંજાનો જથ્થો. તમિલનાડુના બંને આરોપીઓની સત્તર પોઈન્ટ છસો ને અઠ્ઠાવન કિલો ગાંજા ગ્રામ ગાંજા સાથે પોલીસે ધરપકડ કરી. બંને આરોપીઓ પાસેથી પોલીસે કુલ રૂપિયા છ પોઈન્ટ અઢાર કરોડના હાઈબ્રીડ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. તમિલનાડુના થામીમ ઇબ્રાહિમ અંસારીએ બંને આરોપીને કેરિયર દ્વારા બેંકોક ગાંજો મંગાવ્યો હતો, જેથી ગાંજો મંગાવેલ આરોપી થામીમ ગાંજાના જથ્થા સહિત બંને આરોપીને સુરત એરપોર્ટ પર લેવા આવતા પોલીસે તેની કરી ધરપકડ. ત્રણેય આરોપીની તપાસ દરમિયાન આ ગાંજાનો જથ્થો મૂળ ચેન્નઈમાં રહેતા થાગાગની ઉર્ફ શારજાહે મંગાવ્યો હોવાનો ખુલાસો થયો. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૂળ આરોપીને પકડવા ચેન્નઈ રવાના કરી હતી ટીમ. ગાંજા તસ્કરીના આંતરરાષ્ટ્રીય સિન્ડિકેટમાં સંડોવાયેલ થાગાગની પણ ચેન્નઈથી ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. ગાંજા તસ્કરીના આંતરરાષ્ટ્રીય સિન્ડિકેટના વધુ બે આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા.
બાવીસ બાર બે હજાર પચીસના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આવતી હતી. એમાં બે પેસેન્જર છે, મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન ઉર્ફ સન ઓફ નિયામત ખાન અને રાસિયા કપૂર. આ બંને બેંકોકથી ડ્રગ્સ લઈને આવે છે, હાઇબ્રિડ ગાંજો. એ ઇન્ફોર્મેશનના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એરપોર્ટ ઉપર આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ બંનેની પકડી અને એમની પાસેથી એમનો લગેજ ચેક કરતા એમની બેગમાંથી કન્સીલ કરેલું અંદાજે અંદાજે સાડા સત્તર કિલો જેટલું હાઇબ્રિડ વીડ મળી આવ્યું હતું, જેની માર્કેટ વેલ્યુ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલી થતી હતી. આ બંને ઉપરાંત આ જે મુદ્દામાલ છે આ બંને બેંકોકથી લાવ્યા હતા અને એ બાર સુરત એરપોર્ટ ઉપરથી જ તામિલનાડુનો એક થમીમ ઉર્ફે તમીમ ઇબ્રાહિમ અંસારી, જે કાંચીપુરમ તામિલનાડુનો છે, એને આપવાનો હતો અને એ લેવા માટે બહાર આવ્યો છે. એ ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બહારથી થમીમ અથવા તમીમ અંસારીને પણ પકડી પાડ્યો. આ ત્રણેય તામિલનાડુના રહેવાસી હતા. આ માલ ક્યાંથી લાવ્યા, કોને આપવાનો હતો, આ પૂછપરછ કરતા તામિલનાડુના જ બે ઈસમો મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહિમ, જે બે અઢી વર્ષથી બેંકોકમાં રહી અને ભારતના વિવિધ શહેરોમાં અલગ અલગ એરપોર્ટો ઉપર હાઇબ્રિડ ગાંજો કેરિયર થ્રુ મોકલતા અને એ તામિલનાડુ અને અન્ય રાજ્યોમાં મોકલવામાં આવતો હતો. આમની પૂછપરછ દરમિયાન આ માલ આગળ થાનાગની ઉર્ફે શાહજહાં, જે ચેન્નાઈ તામિલનાડુમાં રહે છે, એને ત્યાં આપવાનો હતો. અહીંથી તમીમ લઈ અને સુરત એરપોર્ટથી રિસીવ કરી અને ત્યાં આપવાનો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે થાનાગની ઉર્ફે શાહજહાંને આઈડેન્ટિફાઈ કરી અને એને ત્યાંથી ચેન્નાઈથી પકડી પાડ્યો છે અને તેના ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ અહીંયા લાવી એની વધુ પૂછપરછ ચાલુ છે.
આરોપી જે પકડાયો છે તેનું મુખ્ય જે કામ છે તે કયા પ્રકારનું હતું અને કેટલું કમિશન દમણનાનું હતું.
આ એક ઇન્ટરનેશનલ સિન્ડિકેટ છે. આ બધા ભેગા થઈ અને એક આ ગેંગ ચલાવે છે. તામિલનાડુથી ઇન્ટરનેશનલ ગેંગો છે. આ મુદ્દામાલ ઇન્ડિયાના અલગ અલગ એરપોર્ટ ઉપાડી ઉતારી અને પાછા તામિલનાડુ જ લઈ જવાના હતા. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચે પકડી અને એમને ત્યાં મોકલ્યું. એ પણ આ કેસમાં ભાગીદાર જે પાર્ટનરશિપ હોય એ રીતે જ લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે.
સર, કઈ
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.